અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતમાં નરાધમો જાણે માસૂમ બાળાઓને જ શિકાર કરવા ફરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે લિંબાયતમાં ગાર્ડનમાં રમતી બાળાને મનોવિકૃત ખેંચી ગયો હતો. જોકે બાળા સદનસીબે નરાધમના હાથમાંથી બચી ગઈ છે. ઔદ્યોગિક નગરી સુરતમાં છેડતી અને દુષ્કર્મના ગુનાઓ વધ્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના લિંબાયતમાં ગાર્ડનમાં રહેતી દોઢ વર્ષની બાળકીને મનોવિકૃત ખેંચી ગયો હતો. પહેલા તો નરાધમ બાળકને લઈ જવાની કોશિશ કરી હતી, જોકે બાળક નહીં આવતા વિકૃત બહેનને ઢસડી ગયો હતો. બાળકીની માતા સમયસર આવી જતા પીખાતી બચી ગઈ છે. તો બાળાને ખેંચી ગયેલા નરાધમ યુવાન પિંકેશ રાઠોડને લોકોએ પડી બરોબર મેથીપાક આપ્યો હતો. તો બનાવને લઈ લિંબાયત પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને નરાધમ પિંકેશ રાઠોડની ધરપકડ કરી તેની વિરુદ્ધ અપહરણ, છેડતી અને પોક્સોની કલમ નોંધી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.